નમસ્કાર, જય માતાજી. મિત્રો, ganeshchaturthi આવી રહી છે તો આપણે બધા જ ગણપતિ દાદાને ધરાવવા માટે અલગ અલગ પ્રકારના નૈવેદ્ય બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે Jhkitchennમાં ગણપતિ દાદાને પ્રિય એવા મોદકની રેસીપી જોઈશું. તો ચાલો આજે આપણે આ સ્ટફ્ડ કેસર પિસ્તા માવા મોદકની રેસીપી જોઈએ. સૌથી પહેલાં એક કઢાઈમાં અડધો કપ જેટલું દૂધ ગરમ કરવા માટે મૂકીશું. દૂધ ગરમ થાય એટલે તેમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈશું અને ખાંડને ઓગળે ત્યાં સુધી દૂધને ઉકાળી લઈશું. ખાંડ ઓગળી જાય એટલે તેમાં આપણે 2 ચમચી જેટલું દેશી ઘી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ખાંડ પણ અંદર ઓગળી ગઈ છે. ઘી, દૂધ અને ખાંડનું મિશ્રણ સરસ રીતે ઉકળી જાય એટલે તેમાં આપણે 1 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. તમે કોઈ ચમચા કે આ રીતે સિલિકોનના સ્પેચ્યુલાથી સરસ રીતે મિક્સ કરી શકો છો. મિશ્રણ મિક્સ કરતી વખતે ધ્યાન રહે કે મિશ્રણની અંદર મિલ્ક પાવડરના કોઈ ગાંઠા ન રહે, તેથી તેને સરસ રીતે હલાવતા રહેવું. આ બધી પ્રોસેસ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવી. જો હાઈ ફ્લેમ હશે તો આ જે માવાનું મિશ્રણ આપણે બનાવ્યું છે તે નીચે ચોંટી જશે. હવે તેમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર એડ કરી દઈશું અને તેને ફરીથી સ્લો ફ્લેમ રાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ તમે જોઈ શકો છો કે આપણું આ મિલ્ક પાવડરનું જે મિશ્રણ છે તે સરસ જે આપણે રેડીમેડ બહારથી માવો લાવતા હોઈએ છીએ તેવું જ બની ગયું છે. હવે આ મિશ્રણમાંથી આપણે 2 ચમચી જેટલો માવો કાઢી લઈશું અને તેમાં આ 2 ચમચી જેટલું કેસરવાળું દૂધ એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. મોદક માટેનો માવો પણ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે એક સાઈડ ઠંડો કરવા માટે મૂકી દઈશું. સ્ટફિંગ માટે 10થી 15 પિસ્તા અને 7થી 8 કાજુને મિક્સી જારમાં લઈ તેને દળી લઈશું અને તેનો આ રીતે પાવડર બનાવી લઈશું. હવે આજે 2 ચમચી જેટલો માવો કાઢ્યો હતો તેની અંદર આ કાજુ અને પિસ્તાનો પાવડર એડ કરી અને તેને હાથેથી સારી રીતે મસળી લઈશું અને મોદક માટેનું આપણું માવા અને ડ્રાયફ્રૂટનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. આ આપણું સ્ટફિંગ તૈયાર છે અને તેમાંથી આ રીતે નાના નાના બોલ્સ બનાવી લેવા. મોદક બનાવવા માટે આવા મોલ્ડનો ઉપયોગ કરવામાં આવે છે. આ મોદક મોલ્ડને ઘી વડે ગ્રીસ કરી લઈશું અને તેમાં આ રીતે જો તમારી પાસે ડ્રાય રોઝ પેટલ્સ હોય તે પહેલાં એડ કરી દઈશું અને જે આપણે કેસર માવાનું સ્ટફિંગ રેડી કર્યું હતું તે બંને સાઈડ આ રીતે દબાવીને ભરી લઈશું અને વચ્ચે જે આપણું આ જે પિસ્તા અને માવાનું સ્ટફિંગ રેડી કર્યું હતું તે દબાવીને ભરી દઈશું.
મોદકમાં સ્ટફિંગને સારું એવું દબાવીને ભરશું તો જ મોદકનો શેપ સરખો આવશે, તેથી તેનું ધ્યાન રાખવું. મોદક માટે જે આપણે માવાનું મિશ્રણ બનાવ્યું છે તે જો તમને વધારે કણીવાળું લાગતું હોય તો તમે તેને કોઈ મિક્સી જારમાં લઈ અને મિક્સીમાં એક કે બે વાર ચર્ન કરીને માવાને સ્મૂથ પણ બનાવી શકો છો. આ રીતે આપણે બધા જ મોદકને તૈયાર કરી લઈશું. મોદક બનાવતી વખતે મેં અહીં ડ્રાય ગુલાબની પાંદડીનો પણ ઉપયોગ કર્યો હતો. જો તમારી પાસે ડ્રાય ગુલાબની પાંદડી ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણા સ્ટફ્ડ કેસર પિસ્તા માવા મોદક. તો હવે આ ગણેશ ચતુર્થી આ રેસીપી જરૂરથી ટ્રાય કરો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તેમજ તમારા રિવ્યૂ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. Thank you.